હેલો ગાઈસ, આજે આપણે બાળકોને ગ્લાસ રમત રમાડીશું. એ ગ્લાસ રમતની અંદર રૂલ્સ હશે કે બંને બાજુ થાળીઓ ગોઠવેલી હશે. એ થાળીઓની લાઈનની અંદર બંને બાજુ કે હરોળમાં ગ્લાસ ગોઠવેલા હશે અને બંને ગ્લાસો સરખા હશે. એ બંને ગ્લાસો બાળકોને એવી રીતે ઉઠાવવાના રહેશે કે થાળીઓમાં અંદર ભેગા કરવાના. થાળીની બહાર જો પડશે તો વિનર નહીં ગણાય, તો થાળીમાં જ ગોઠવવાના રહેશે. થાળીમાં મૂક્યા પછી એ બધા ગ્લાસો સરખા ભેગા કરી દેવાના હશે, એવાનો રૂલ્સ છે. અને આ ગ્લાસ ભેગા કરતી વખતે બાળકોને દોડવાનું નથી કે પગ લોબા કરીને ચાલો, પેલા પોળા કરીને ગ્લાસ લેવાના નથી, માત્ર ચાલીને ગ્લાસ ભેગા કરવાના છે. અને જે ઝડપી અને જલ્દી એક થાળીને ગ્લાસ ભેગા કરશે એ આ ગ્લાસ રમતનો વિજેતા ગણાશે. ચાલો હવે બાળકો જોવા જઈએ તો આ રમત રમવા માટે બહુ તાલાવેલી જાગી છે એમની, કે બહુ ઉત્સુકતા છે, તૈયાર થઈ રહ્યા છે, થનગની રહ્યા છે. તો એ બાળકને આપણે જોઈએ શું કરી રહ્યા છે. હા, શું કરો છો લ્યા?
ગ્લાસ રમત રમીએ છીએ પણ નિયમ અમને ખબર નથી.
હા, તો નિયમ તને હું જણાવી દઉં બાળકો. હવે આ બંને બાજુ જે થાળીઓ જે ગોઠવેલી છે એને લાઈનમાં ગ્લાસ ગોઠવેલા છે. ગ્લાસ તો તમને એવી રીતે ઉઠાવવાના છે કે દોડતા દોડતા ભેગા નથી કરવાના, પ્લસ કે એ થાળીની અંદર જ ગોઠવવાના છે. થાળીની બહાર જો રહી જશે તો એ આઉટ ગણાશે, એટલે આઉટ એટલે એ વિનર નહીં ગણાય. અને કહેવાય ને કે પગ આપણે પોળા કરીને ભેગા કરતા ગ્લાસ, ખબર છે ને? હા, એવી રીતે તમારે ભેગા નહીં કરવાના, ચાલીને ગ્લાસ ભેગા કરવાના છે, બરોબર? અને એ રીતના જો એ બાળક જે તમે ક્રિશ કહો તો યક્ષ, તમે બંનેમાંથી ગમે તે એક શાંતિપૂર્ણ આ રમત રમશે અને જીતી જશે તે આ ગેમનો વિનર ગણાશે. તો હવે આપણે
પણ અમારે કહેવાય તો મારે આ મકાનથી લેવાનું કે આ મકાનથી, અમારે બંનેને ડિસાઈડ કરવું પડશે ને.
હા, તમે ડિસાઈડ કરી લેજો, તમારે જે બાજુથી લેવું તે લઈ શકો છો.
હું આ મકાથી રહેલી અને આ યશ આનો. હું અહીંયાથી શરૂ કરીશ અને ક્રિશ અહીંયા આવશે.
Okay done. Okay ચાલો, તો પહેલા જે બાજુ તમે પૂરે અહીંયા આવતા રહીજો. હું કહું એટલે 1 2 3 સ્ટાર્ટ બોલું એટલે. ઓકે, 1 2 3 સ્ટાર્ટ.
આ ગેમનો વિનર યક્ષ બની જવા આવ્યો છે એવું લાગી રહ્યું છે. એવું મને દેખાઈ રહ્યું છે કે યક્ષ કદાચ વિનર બની જશે, જીતી જશે એવું લાગી રહ્યું છે. સરસ સરસ. એ ગ્લાસો પછી ગ્લાસ થાળીની બહાર ના રહેવો જોઈએ. એ ગ્લાસ થાળીની અંદર મૂક્યા પછી બધા વ્યવસ્થિત હજુ ગોઠવવાના છે. ગોઠવી અને થાળીમાં ઊભા કરી દેવાના, ઊંધા પાડી દેવાના, તો મને ખબર પડે કોણ વિજેતા છે. જો છૂટા પડી જશે, ભય પડી જશે તો વિનર ગણાશે નહીં. ચલો, યક્ષ વિનર થઈ ગયું છે. તો આ ગેમ રમાડવાથી બાળકના આ ગેમનો વિનર યક્ષ છે અને આ ગેમનો વિનર યક્ષ છે. અને આ ગેમનો રમવાનો હેતુ એક જ હતો કે બાળકના વ્યક્તિત્વનો વિકાસ થાય અને એમની સર્જન શક્તિ બહાર આવે.